શાકભાજી માર્કેટમાં થયેલી મારામારી લારી છુટ્ટા હાથે મારામારી વિડીયો વાયરલ થયા હતા વાયરલ વિડીયો દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ મહિલાને જાહેરમાં ઢોર માર મારી રહ્યો છે જે વિડીયો વાયરલ થયા બાદ સચિન જીઆઈડીસી પોલીસ હરકતમાં આવી હતી અને મહિલા પર હાથ ઉપાડનાર બે આરોપીઓને પકડી પાડી તેઓ નિશાન ઠેકાણે પાડી માફી મંગાવી હતી ગલતી બસ લાડી વાત કોઈ ગલતી નહીં બસ ક્ષમા કરી બસ લાડી વાત અગલ બગલ ઉપર રીતે ઝગડા હેડીઝ ગયા માફ ગલતી નહીં કરે